ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર દ્વારકાધીશ. કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું બધા મજામાં જઈશો. સવાર સવારમાં આપણે વહેલા ઉઠી ગયા. કેટલા વાગ્યા? 7. 7 વાગે નહીં, 6 વાગ્યા ઉઠી ગયા, પણ વ્લોગ અત્યારે ચાલુ કર્યો. અત્યારમાં ચાલુ છે ગાયું દોવાનું કામકાજ. પપ્પા અહીંયા બેઠા છે ને ગાયું દોય છે. ઓલા બે લકી અને રોકી પણ ઉઠી ગયા છે. હાલો ફટાફટ ચા પાણી પી, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ અને દાદા મંદિરે દીવા કરતા આવી. મિત્રો, મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો ફટાફટ દાદા મંદિરે દીવા કરતા આવી, પછી બે ટ્રેક્ટર ચાલુ કરી દઈને તતડાવી નાખી, બધું તતડાવી નાખું. હાલો પેલા દીવા કરી લઈ. મસ્ત મજાના દીવા કરી લીધા હોય તો તમે પછી દર્શન કરી લ્યો. ને જો આ ભાગ છે ને ટૂંકમાં રોટાવેટર વાળું, ઉમાં રાહ પાકવાની છે અને આ રોટાવેટર વાળામાં ને પછી બધેમાં ટૂંકમાં હરંગ થાંભલો મારી દેવાનો છે બધેમાં. તો હાલો આજે એ કામ કરવાનું છે તો એ ફટાફટ કરી લઈ. બે ટ્રેક્ટર તો હાલે છે. ઓલો મીત ઉથલ મારવા ગયો છે. મીત આવી ગયો. અમિત ઓલે હેઠે વાહમોર વાહમોર. 1.5 કલાકમાં ઓલે હેઠે તો આ હેઠે. મને કાલ દાંતી મારતા કલાક થઈ હતી. ઉગે નહીં ને પગ. મિત્રો, વાગી ગયા છે 12:30 જેવો સમય થયો અને પપ્પા હુતા હે. તો હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. રાહ પાલી ગઈ હતી બે ટ્રેક્ટરથી તો વાર શું લાગે. અને આંગળી બધી ગાયું નહીં ધમાયરી અને ઓલા બે નહીં ધમાયરા, રોકી અને લકીને. જો અહીંયા બધું એની રેડી કરી દીધું ને. પપ્પો તો મારા આગળ કરાવી. ઓય, એકને બાંધે ને એટલે એ બીજો બેસી જાય. કા કા ઓહ ઓહ, અરે પણ, અરે પણ, ઓહ હોય, ચમકે ચમકે ચમકે. પગ ભર્યા હતી, બહુ જ ના ભર્યા. હવે આપ કમ્પ્લીટ થઈ ગયું. બસ પછી છેલ્લે છે ને ગાડીને ધોઈ નાખી, કેમ કે હમણાં 7 દી થયા હાઈકી જ નથી, 7-8 દી થઈ ગયા એ કારણે. અને તે ભરી હતી ટૂંકમાં એક જગ્યાએ પડી હતી, રજ ચડી ગઈ હતી, ધોવાઈ ગઈ ને ઢાંકી દે હું. તો ગાય ધમારાઈ ગઈ છે અને ભૂકો નખાઈ ગયો છે પાછો. મમ્મી અહીંયા છે ને બધું કમ્પ્લીટ કરે છે. અને ક્યાં લઈ જા? અહીંયા જ બાંધે, આ તડકે બાંધે, વાંધો નહીં. કંઈ આપી નહીં, પછી બાંધે હું, પછી બાંધે હું. પેલા અહીંયા બાંધે ને અટાણે હું આ હુકાઈ જાય ઘડીક વાર. તો હાલો હવે જમવા ટાણે જ ભેગા થાય. મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ગોવારનું શાક છે, પછી આ સલાડ છે, રોટલી, રોટલા અને છાશ. તો હાલો ફટાફટ જમી લઈ. મિત્રો, વાગ્યા છે 4, 4:30 જેવો સમય થયો અને હું મીતભાઈ બે જાય છે ખંભાળીએ. શું કરવા જાઉં? સંપલા લેવા નથી જાઉં, રખડવા જાઉં. સંપલ લેવા હે બધું, રખડવા જાઉં હે. હાલો જાતા આવ્યું ફટાફટ ખંભાળીએ.
હવે ઝીણકા છોકરાને જોયો પાટી જોશે હેઠું રાખવા નહીં જોઈ.
હવે હું જઈ મોટો થઈ ગયો હે?
મોટો કઈ નથી, હજી હજી ઝીણકો જ છે. હે હે ને ત્યાંમાં પેટ્રોલ થઈ રહ્યું.
કઈ ને આ હે.
હે.
હું થોડો છું, હું તો ગેટ લઈ આવ્યો, ઠારવા વાળો છું.
હા, નાખ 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 દે. જરીક તો ઢોરા હે, નાખ દે. ભેગો ના હજો કાલથી તમારો ભેગો.
આવ.
પાણીપુરી ખાવી એમ.
ખેલ ખતમ, માલ હજમ.
નાખ તો મોઢામાં આવી જાય, આખી આવી જાય. ટ્રાય કર ને. એ કાચડી.
मैं नहीं बताऊंगा।
મિત્રો, વાગ્યા છે 8 અને અત્યારે રસોઈ હાલે છે. મસ્ત મજાના રોટલા હાલે છે અને સેવ ટમેટાનું શાક ને પરોઠા બનાવવાના છે ને બીજું શું બનાવવાનું છે મમ્મી? સેવ. સેવ બનાવવાની છે. તો હાલો ફટાફટ આપણે દાદા મંદિરે દીવા કરતા આવી. આ હાલને નવરાય ટૂંકમાં બધાને નવરાયમાં તો બધાને બધા ચોખા જ લાગે, પણ આ વસ્તુની કંઈક આમ ચમક જ અલગ છે. આમ જો ધોઈ ધમારીને ટૂંકમાં નવરાવીને એટલે ફૂલ ધોરી ધોરી થઈ ગઈ. તો હાલો ફટાફટ દાદા મંદિરે દીવા કરતા આવી. મસ્ત મજાના દીવા કરી લીધા હતા, તમે પણ એક દર્શન કરી લ્યો. તો મિત્રો, મસ્ત મજાનું જમાઈ ગયું છે અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હતું.
The next day.
Good morning મિત્રો, જય મન છે દ્વારકાધીશ. તો કેમ છો બધું યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું બધા મજામાં જશે. તો અત્યારે અહીંયા હાલે છે ગાય દોવાનું કામ, ગાય દોવે જ ગઈ છે. તો હાલો ફટાફટ આપણે છે ને દાદાના મંદિરે દીવા કરતા આવી. મસ્ત મજાના દીવા કરી લીધા હતા, તમે પણ જરીક દર્શન કરી લ્યો. આપણે અત્યારે જાય છે ગામ. અટાણે ઓહાણ આવ્યું હતું, હાલો ચાલુ કરતા વિડીયો. તો અહીંયા પૈસા
છોકરી વટી ગયા તો કયું ગામ છે?
ગામ આવી, એક ગમે ગામ આવી ગયા બોલે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ગામ છે અહીંયા પૈ ગયા. ચાલો હવે ગામ જતા આવી ફટાફટ. જૂની ફોર્ટ, જૂની ફોર્ટ, જૂની ફોર્ટ પઈ ગયા. ચાલો જતા આવી. મિત્રો, આપણે ગામથી તમે કહેતા હો કેમ ગયા ગયા પાછા ઘેર આવી ગયા? એમાં થયું એવું કે ગામ પી ગયા આપણે અને અહીંયા જોયું ને ટૂંકમાં હજી માર્ગના હું સીન લેતો હતો ને એટલી વારમાં ત્યાં ફોનનું બધું પૂરું થઈ ગયું. એનું કારણ છે ચાર્જિંગ 4% જ હતું, ચાર્જિંગ થઈ ગયું. ઘરે આવી ગયા, બધું કામ કમ્પ્લીટ કરી લીધું, ગાયોને નાખી બાખી લીધું બધાને. ઓ બધાને હવન ખીલા આવી ગયા, જાહલ અહીંયા છે, બધું કામ કમ્પ્લીટ કરી લીધું હે. અને અત્યારે અમિત છે ને આપણો ટ્રેક્ટરમાં ટૂંકમાં હમાર હાલે છે અત્યારે વાડીમાં, તો હમાર હાંકવાનો છે. અને એનું કારણ છે કે કાલ છે ને ચણા વાવવાના છે, તો રામામાન વાડી આજે આપણે ઊણી લેવા જવાની છે ને, તો ઊણી લેતા આવે ને કાલ ચણા. અત્યારે બધાના ઘરે આવીને હિંગણા મીંગણા ચોપડા ગાયુંના. અને જો આ જો સફેદ કલર દેખાય તમને, શ્વેત કપિલાના પ્યોર ગુણ છે આમાં. વ્હાઈટ કલરના સિંગ છે એના, પગની ખરીયું છે વ્હાઈટ.
અને એવું છે, ગોરું અહીંયા છે નિખિલ. ચાલો ફટાફટ આપણે કામ કરી લઈને ત્યારબાદ થાંભલો મારી લઈને ડીઝલ બીઝલ ભરાવતા આવી, ટાંકી ફૂલ કરાવતા આવી, તો પછી કાલ ચણા વાવવાના જ રે. તો બ્લોગમાં બન્યા રહેજો. એ ઊભો રે, ઊભો રે, ઊભો રે.
अभी मजा आएगा ना भिड़ो।
ભાણેજ જો કામ કરીને નાવા જાય. હે હે, મોટરના પાણી દે હે મિતિયા. વાહ વાહ. હમણાં અવતાર છોકરીમાં અહીંયા ભરાય રે. એ હે, એ હે, જાજુ થાય હો, જાજુ થાય. હા, જાજુ થાય એમ કહો. ઓહ, અરે પણ, અરે પણ, હા, વાહ વાહ વાહ. હું કે રડાઈ બે, હું કેમ રમે? ઓય, દોરી છે. હા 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 હા, આમ જતા ફોટો પાડું. કા કા, અરે જોતા જોતા પાણી. દાદા મારો એને, દાદા તમારો એને ઊભા રહ્યા હતા. જોતા જોતા એ પણ આને પણ મકની આવે છે. જો જો જો, ઓય, પાછો મૂકે નહીં, મૂકીએ નહીં. હાવ જાનકી દોવાઈ ગઈ છે ને મસ્ત મજાની ધુવાડી કરી છે. રાજલ દૂધ પીએ છે. રાજલ દેખાય. જાનકી, જાનકી દોવાઈ ગયો. ગોરુનો વારો છે. ધુવાડો તો જો થયો. અહીંયા પરોઠું હતું ને સવારનું, થી દાટે દાટે હે, દાટી દે તું. ક્યાં પરોઠું? અહીં ડાઈટું હે. ક્યાં ગયો? જતા તારું નાક અહીં દાટે. જોઈ જોયું, એ હે, જોયું જોયું. અરે પણ પાકો આની ડાયટું હે ને ઓલો કાઢવા આખી જોજો. પછી બથા બથી આખી બે. ગોરો અહીંયા દોવાય છે. ગોરો, એ ગોરો દોવાય છે. ડોલ તો દોઈ લીધી, હવે આમ બાકી છે. અહીંયા જો જાહલ ચારા કરે. ચાલ જીભ બતાવતા હાલે. હા જો, સફેદ કલરની લે, ના દેખાણી, આડો થઈ ગયો. જો હાલે, જો છે ને સફેદ કલરની જીભ બેઠી છે અહીંયા. ઓહ, અરે પણ મસ્ત મજાના દીવા કરી લીધા હતા. તમે પછી એક દર્શન કરી લ્યો. આવો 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 આવો. આજના વ્લોગમાં આટલું. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળી કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય માતાજી, દ્વારકાધીશ.